રોટરી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય મહંત શ્રી જયરામગીરી મહારાજ, મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ઊંઝા નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી સરદારભાઈ ચૌધરી, શ્રી રાજેન્દ્રભાઈ ચાવડા, શ્રી સુખાજી ઠાકોર, શ્રી કિરીટભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજગોર, હોસ્પિટલ નામકરણના દાતા શ્રી ગૌરવભાઈ પટેલ, શ્રી સતીશભાઈ મોહનભાઈ પટેલ, ભવનના દાતા શ્રી સતીશભાઈ ગોવિંદભાઈ પટેલ, શ્રી યોગેશભાઈ પટેલ, અમારા વડીલ મુરબ્બી અને પૂર્વ ધારાસભ્ય શ્રી નારણભાઈ પટેલ, ઊંઝા એપીએમસીના ચેરમેન શ્રી દિનેશભાઈ પટેલ, રોટરી ડિસ્ટ્રિક્ટના ગવર્નર શ્રી નિગમભાઈ ચૌધરી, મહેસાણાના કલેક્ટર શ્રી, આયુષ વિભાગના મેમ્બર શ્રી પિનાકિનભાઈ ત્રિવેદી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ચેરમેન કિરીટભાઈ અહીંયાના ધારાસભ્ય છે. મેં કીધું તમારે ચેરિટી તો ઘેરથી જ શરૂ કરવી પડે ને. હવે ઓછા આપ્યા કે વધારે આપ્યા એ તમારે નક્કી કરવાનું. મને કેપેસિટી ખબર ના હોય ને ક્યાંક. આ પ્રસંગ તમને બધાને ઉત્સાહ પૂરો પાડવાનો છે કે ભાઈ આ એક સારું કામ થઈ રહ્યું છે, એમાં બધાએ પોતપોતાનું યોગદાન, એકલા પૈસાની વાત આમાં હોતી નથી, સમયનું યોગદાન આપો એ મોટું યોગદાન છે. એટલે આપણે બધાએ એને કેવી રીતે સહભાગી થવું એનો વિચાર કરવાનો. અને આપણા તો વડાપ્રધાનશ્રીનો કાર્ય મંત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ. આ કાર્યમંત્રથી જ આપણે બધાએ આગળ વધવાનું છે. આજે વર્લ્ડ સોઇલ ડે અને વર્લ્ડ વોલન્ટિયર ડે છે. સોઇલ એટલે કે ધરતી સાથે જોડાયેલા ધરતીપુત્રો સ્વયંસેવક બનીને જન આરોગ્યના મહાયજ્ઞની આજથી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. સેવા પરમો ધર્મ અને ભાંગ્યાના ભેરુની આપણી સંસ્કૃતિ છે. સેવા, સખાવત, દાતારી તો આપણા લોહીમાં છે. જીવ માત્રની સેવા એ આપણા સંસ્કાર છે. ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ એમના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં ગુજરાતના સર્વાંગી વિકાસનો મજબૂત પાયો નાખ્યો. સાથોસાથ જનકલ્યાણનો અભિગમ અપનાવીને દરેક નાગરિકને આરોગ્ય સુખાકારી મળે તેવી નીતિ રીતિ અમલમાં મૂકી. એક સમય હતો કે છેવાડાના વિસ્તારોમાં લોકોને આરોગ્ય સેવા માટે દૂર દૂર જવું પડતું. શ્રી નરેન્દ્રભાઈએ રસ્તો, વીજળી, પાણી જેવી પાયાની સુવિધાઓ છેવાડાના વિસ્તાર સુધી પહોંચાડી છે. આદરણીય વડાપ્રધાનશ્રીના આ વિઝનના પરિણામે ગુજરાતના અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં પણ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની સેવા આજે મળતી થઈ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિકસિત ભારતના નિર્માણનો જે સંકલ્પ કર્યો છે તેમાં સ્વસ્થ ભારતને મહત્વનો પિલ્લર ગણાવ્યો છે. વડાપ્રધાન તરીકેના તેમના સેવા દાયિત્વમાં પાછલા પાછલા અગિયાર વર્ષમાં તબીબી સેવાઓની સાથે તબીબી શિક્ષણમાં પણ મોટા પરિવર્તન આવ્યા છે. અહીંયા જ્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ મુખ્યમંત્રી હતા ત્યારે મેડિકલ સીટો આખા ગુજરાતની અગિયારસો ને પંચોતેર હતી. આ મેડિકલ સીટો એમણે શરૂઆતથી જ એની ઉપર ધ્યાન રાખી અને આ સીટો જો વધે તો જ આપણને આ જે સેવા આપણે આપવી છે ગામે ગામ છેવાડાના માનવી સુધી આ સેવા પહોંચાડવી હોય તો ડોક્ટરોની પહેલે આવશ્યકતા, અને એ આજે આપણે કહી શકાય કે દર વર્ષે આ અગિયારસો પંચોતેરમાંથી વધારી અને આજે સાત હજારથી વધુ ડોક્ટરો દર વર્ષે આપણને મળતા થયા છે. દેશના નાગરિકોનું જીવન સ્વસ્થ રહે અને તેમને ગંભીર બીમારીના સારવારના ખર્ચમાં આર્થિક સહાય મળી રહે તે માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના આયુષ્યમાન ભારત હેઠળ રૂપિયા પાંચ લાખ સુધીનું આરોગ્ય કવચ પૂરું પાડ્યું છે. અને આ ગુજરાતમાં આયુષ્યમાન ભારત યોજનામાં આપણે બીજા પાંચ લાખ ઉમેરીને દસ લાખ સુધીનું આરોગ્ય રક્ષા કવચ જરૂરિયાતમંદોને પૂરું પાડી રહ્યા છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વસ્થ ભારતના માર્ગે આગળ વધતા રાજ્ય સરકારે પણ લોકોના આરોગ્યની ચિંતા કરી છે. મને લાગે છે ત્યાં સુધી ઋષિકેશભાઈ હતા એ જ વખતે દરેક તાલુકામાં ડાયાલિસિસ સેન્ટર અને દરેક જિલ્લામાં કીમોથેરાપી સેન્ટર આપણે શરૂ કર્યા છે. એટલે અત્યારે જે પ્રમાણે ડાયાબિટીસ અને ડાયાબિટીસ પછીના જે રોગો છે, એમાં તમે ડાયાલિસિસ જેવો રોગ હોય તો એક જગ્યાએથી આપણા ગુજરાતમાં ને ગુજરાતમાં ફરવામાં તકલીફ ના પડે અને એને પોતાની સગવડ મળી રહે ડાયાલિસિસ સેન્ટરમાં, એના માટેનો પ્રયત્ન કર્યો છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સ્વાસ્થ્ય સેવા પર ધ્યાન આપ્યું છે અને નિરોગી જીવનશૈલી માટે પ્રેરણા આપી છે. એ જ રીતે ગંભીર રોગોથી પીડાતા દર્દીઓને શ્રેષ્ઠ સારવાર મળી રહે તે પણ વ્યવસ્થા કરી છે. અહીં નિર્માણ પામનાર આ મોનાબા રોટરી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પણ સમગ્ર ઉત્તર ગુજરાત માટે આરોગ્યનું ધામ બનશે એવો મને વિશ્વાસ છે. આ હોસ્પિટલમાં રેડિયોલોજી, સ્ત્રી રોગ સારવાર, આઈસીયુ, મેડિસિન, બાળ રોગ, ટ્રોમા વિભાગ, ઓર્થોપેડિક, ડાયાલિસિસ, કીમોથેરાપીની સુવિધાઓ દર્દીઓને ભવિષ્યમાં અહીંયા મળવાની છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ બે હજાર સુડતાલીસ સુધીમાં આત્મનિર્ભર, સ્વદેશી અને સ્વસ્થ સમૃદ્ધ ભારતના નિર્માણનું આહવાન કર્યું છે. આપણે સ્વદેશી વસ્તુઓને પ્રમોટ કરીને તથા વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનો મંત્ર અપનાવીને આત્મનિર્ભર ભારતનો ધ્યેય પાર પાડીશું એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ત્યારે તાળીઓના ગુંજારો સાથે આવકારે છે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આપના આશીર્વચન માટે.